ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ અઠ્યાવીસ, સમાયરાનો ઉદ્વેગ અને સુનીનું મનોમંથન. ચાર પાંચ દિવસની સળંગ રજાઓનો મેળ પડ્યો ત્યારે સમય સમાયરાએ પોરબંદરમાં બર્ડ્સ વોચિંગનો સરસ કાર્યક્રમ ગોઠવી કાઢેલો. એમના મહાનગરમાં અનેક જૂથો હતા જેમાં પોતપોતાના ઇન્ટરેસ્ટની પ્રવૃત્તિઓ મળી રહે. ગાતું ઘરના રહેવાસીઓ પોતપોતાની મનગમતી પ્રવૃત્તિઓ માટે જરૂરી સમય ફાળવીને શોખ પૂરો કરી લેતા. જો કે એન્થ્રોપોલોજી અને શાસ્ત્રીય સંગીતમાં રસ ધરાવતા જેર્મી જેરી મોનુને પોતાની પ્રવૃત્તિ માટે શોખ શબ્દ પ્રયોગ ગમતો નહીં. વાસ્તવમાં એણે પોતાના શોખને મનગમતી પ્રવૃત્તિને જ કારકિર્દી બનાવી દીધી હતી. પ્રજક્તાને ફોટોગ્રાફી, સોનુને ભજન કીર્તન, અમ્મીને પેઇન્ટિંગ્સમાં રસરુચિ, તો બાવાજીને વાંચન, લેખન અને ચર્ચાઓ પ્રિય. જો કે અહીં વાત સમાયરા અને સમયની થઈ રહી છે એટલે એમાં જ ડોક્યું કરી. હમ સમયને કોઈ પણ પ્રવાસની તૈયારીમાં ભારે રસ. ઓછામાં ઓછો સામાન છતાં જરૂરી ચીજો હાથ વગી રાખવા માટે એ નિષ્ણાંત. સમાયરા પાસે જે તે સ્થળ, પ્રાણી, પક્ષીઓ અને લોકજીવનની અન્ય અગત્યની માહિતીનો ભંડોળ હોય, એટલે એમના પ્રકૃતિ પરિભ્રમણ જૂથને એમના વગર ન ચાલે.
યોગાનુયોગે પોરબંદરની બર્ડ સેન્ટનરીની ટૂર સાથે ગાંધી કસ્તુરબાનું સ્મરણ પણ એમને માટે મહત્વનું હતું. ટૂર દરમિયાન પક્ષીઓની વિવિધ જાત પાત, દેખાવ, ખાસિયતો વિશે ચર્ચાઓ ચાલી. સાંજે રમતોમાં પક્ષીઓના નામોથી લઈ એમને કેન્દ્રમાં રાખીને ફિલ્મી, નોન ફિલ્મી ગીતો, કહેવતો, રૂઢિપ્રયોગો, કાવ્યો, વાર્તાઓની રમઝટ તો ખરી જ. સમાયરાની ચર્ચાના પ્રિય વિષયમાં લવ બર્ડ્સ પણ ખાસ. એ અને સમય એમના જૂથમાં લવ બર્ડ્સ તરીકે જ ઓળખાતા. એમની સાંજની ચર્ચામાં ગાંધી કસ્તુરબાના પ્રારંભિક વર્ષો પણ ઉમેરાતા. સમાયરા માટે કસ્તુરબાનો પોરબંદરનો રહેવાસ ખાસ્સો જિજ્ઞાસાનો મુદ્દો હતો. એના મતે કિશોરાવસ્થા અને ચડતી યુવાનીના વર્ષોમાં કસ્તુરબા ખાસ્સી માનસિક સ્વતંત્રતાના માલિક હતા. આમ તો જીવનભર એ બાપુને રોકડું પરખાવવું હોય તો પાછા ન પડતા, છતાં એમની સરેરાશ છાપ આજ્ઞાંકિત, સહનશીલ, પતિવ્રતા, સમર્પિત સહધર્મચારિણીની રહી. આવી ચર્ચાઓ અને મજા મસ્તી સાથે ટૂર પૂરી કરીને આવ્યા ત્યારે તાજા માજા થઈ ગયા હતા. પહેલાં તો કોઈ પણ પ્રવાસ પછી સમાયરાનું પ્રવાસ વર્ણન ગાતું ઘરમાં ગૂંજતું અને આ વખતે પણ એમ જ થયું. પરંતુ એ બધા સુખાનુભવો અને અનુભૂતિ સાથે મનને કોક ખૂણે અકબંધ રહેલું વિચારોનું વમળ છેવટે તો મેલમાં આવીને ઠર્યું. વાલા સુની આંટી, અમે પોરબંદર ફરી આવ્યા. એ સમાચાર તો તમને મળ્યા જ હોય, એની તો વિગતે વાતની જરૂર નથી. સોમનાથ જાત્રા અને આ બર્ડ્સ વોચિંગ પ્રવાસ બંને સમયે ભૌગોલિક રીતે પોરબંદર તો ગયા, છતાં આ સ્થાનક માટે મારો ભાવનાત્મક સંબંધ કસ્તુરબા અને મોહન સાથે જ જોડાયેલો રહ્યો છે અને હવે પછી પણ જવાનું થશે તો એમ જ રહેશે. બહાર ગયા અને બીજે મન લાગ્યું એટલે થોડો ભાર હળવો તો થયો, છતાં મારે મનની વાત તો તમને કહેવી છે.
આજે ને આજે સીધું સટ ન લખી શકું તો પણ આપણી વચ્ચે એ ટોપિકની ચર્ચા થતી તો રહેશે. તમે મને લખેલું અને સમય પણ એમ જ કહે છે કે મારે વર્તમાન અને ભવિષ્યને જ પ્રાથમિકતા આપવી જોઈએ. તમે બંને સાચા જ છો, તો પણ મારા મનમાં અમુક વિચારો ઘર કરી ગયા છે. અમારો ઉછેર ગાતા ઘરમાં ખૂબ જ સારી રીતે થયો. કોઈ પણ પ્રકારની ફરિયાદને અવકાશ જ નથી. બાવાજી અને અમ્મી માટે અમે ચારમાંથી કોઈ પણ વાલું દવલું નથી. અમે બિચારા, અનાથ એવો કોઈ ભાવ પેદા થઈ જાય એવું નાનકડું વર્તન પણ એમણે ક્યારેય કર્યું નથી. ખરેખર તો મારે એમ લખવું જોઈએ કે એમણે અમારા પ્રત્યે સમભાવ કે મમભાવ નહીં, પણ અમભાવ જ રાખ્યો છે. એ બંને સામ્યવાદી ખરા, પરંતુ મને એવું લાગે છે કે એમણે ગાંધી બાપુની અંત્યોદયની વિભાવના વધારે સારી રીતે પચાવી છે. આપણા દેશનું પોત ભાતીગળ સાંસ્કૃતિક, ભૌગોલિક, સામાજિક, આર્થિક, ધાર્મિક વૈવિધ્યથી વણાયેલું છે અને એ અનેકતામાં એકતા આપણને મજબૂત બનાવે છે. ગાતુઘર તો સાચા અર્થમાં જ આપણા દેશની નાનકડી પણ આદર્શ પ્રતિકૃતિ છે. આ ઘરની ફિલોસોફી અને રહેણી કરણી સમજાવે છે કે સમજણ હોય તો સહવાસ શક્ય છે. બાવાજી અને અમ્મીનો સામ્યતાનો આગ્રહ ક્યારેય નીરસ, કઠોર કે મોનોટોનસ રહ્યો નથી. પોતાના વ્યવસાયના કારણે એમણે એમણે અમને ખાસ્સું સગવડ ભરેલું બેઝિક જીવન જીવવાની તક આપી. વાત ફક્ત ભૌતિક જીવનની જ નથી, એમનો ભાવનાત્મક જીવન વ્યવહાર પણ સહજ અને સરળ જ રહ્યો. બધું જ સરળ, સહજ અને ફીલ ગુડ. તો પછી પ્રશ્ન ક્યાં છે?
જ્યારથી જાણ થઈ છે કે અમે બધા અલગ અલગ પરિવેશમાંથી આવનારા છીએ, અલગ અલગ નામધારી તો ખરા જ, ઉપરાંત કેટલીક મૂળભૂત આદતો અને સ્વભાવ પણ અલગ તો ખરા જ. તમારા બંને પરિવારોના આંતરસંબંધોનો વિચાર કરું છું ત્યારે મને એ પુરુષ અને સ્ત્રી યાદ આવે છે જેઓ જેઓ અમારા બાયોલોજિકલ પેરેન્ટ્સ હશે. શું એમને શું એમને બાયોલોજિકલ કહી દેવાથી કે અમારો જન્મ બાયોલોજિકલ રિલેશનશીપનું આકસ્મિક પરિણામ હતું એમ કહી, લખી કે સમજી લેવાથી વાત પૂરી થઈ જાય? કોઈક ડૉક્ટરે મને કહેલું કે માતા અને બાળક ગર્ભકાળ અને ગર્ભનાળથી છૂટા પડે એટલે સંબંધ પૂરો. પછી બાળકને કોણ ઉછેરે તેનું મહત્વ રહેતું નથી, એટલે કે પોતાના માતા પિતા કે પાલક માતા પિતા. ત્યારે મને સ્તનપાન, માનું દૂધ યાદ આવેલું, પણ એમને કેવી રીતે પૂછવું કે કહેવું તેની સમજ નહોતી, એટલે હું ચૂપ રહેલી. કોણ જાણે કેમ, પણ મને એમની દલીલ કે વાત સ્વીકારવાનું મન ન જ થયેલું. હજી પણ I V F, surrogacy, test tube baby જેવા ઉપાયો કે શોધખોળો મને સહજ નથી લાગતા. આવા ખતરા મને મોટા ખતરા લાગે છે. નવ મહિના માના ગર્ભ કમળમાં વિકસવું કે એક બાળકનું સર્જન મુઠ્ઠી જેવડા ગર્ભ કમળમાં થતું અનુભવવું, આ શું કોઈ ટેકનિકલ બાબત છે? મારા માટે અજાણ કોઈ દંપતીના પ્રેમાળ સાયુજ્યથી હું જન્મી હોઈશ કે આકસ્મિક એમની કોઈ ભૂલથી કે હવસખોરીથી, સેક્સ વર્કર સાથેના સંબંધથી કે પછી હિંસા કે બળાત્કારથી મારો કે મારા બીજા ભાઈ બહેન કે આશ્રય ગૃહમાં ઉછરતા બાળકોનો જન્મ થયો હશે.
તે વિશે પણ અમે તો ગહન અંધકારમાં જ ગોતા ખાતા રહીશું ને. જોકે જોકે સમય તો કહે છે કે પોતાના માતા પિતા પાસે ઉછરેલા સંતાનોને પણ ક્યાં ખબર હોય છે કે તેઓ પ્રેમ ભાવથી જીવાતી સહજ સરળ જિંદગીના ફરજંદ છે કે કામાવેગના સંબંધથી જન્મેલા કે લગ્ન જીવનમાં થતા બળાત્કારની ફળશ્રુતિ. તો પણ જે સંતાનો પોતાને માતા પિતા છે તે હોવાની લાગણીની ધરપત હું કે સધિયારાથી સફળતા મેળવી શકે, પોતાનો આનંદ માતા પિતા ફરતે નાચી કૂદીને વ્યક્ત કરી શકે, એ અનુભવ એ અનુભવ અમારા માટે તો સ્વપ્નવત. જે સંતાનો પોતાની માને ગાર્બેજ બનાવીને પોતાની નિષ્ફળતાઓ, નિરાશા, હતાશાનો કોઈ આક્રોશ, વેદના, આક્રંદ મા પર ઠાલવી દે અને માં આપોઆપ એ સમજીને એને એને સધિયારો આપવા ગળે વળગાડે, એ ઘડી અમારા માટે તો ક્યારેય નહીં આવે ને. કદાચ કદાચ મેં મારી લાગણીઓ વિના સંકોચે લાઉડલી વ્યક્ત કરી દીધી છે. હું હું એ વ્યક્ત કરીને હળવી થઈ છું. હું અને મારી જાતને સંભાળી લઈશ, ચિંતા ન કરશો. જનક અંકલને પ્રણામ. સમાયરા. એ રાત્રે સમાયરાને શાંતિથી ઊંઘ આવી, પરંતુ મેલ વાંચીને સુનીની ઊંઘ ઉડી ગઈ. એને થયું કે સમાયરા સમજુ છે, છતાં છે અતિ સંવેદનશીલ. એણે પોતાની ફિકર ન કરવાનું અને જાતને સંભાળી લેવાનું ભલે લખ્યું, પરંતુ એ પોતાના જન્મની કથા ભૂલી શકતી નથી.
અફાટ મહાસાગર જેવા જગતમાં એના માતા પિતાને ક્યાં શોધવા, કેવી રીતે શોધવા, શોધવા જોઈએ કે નહીં? પોતાની પીડાનો ભાર ઉપાડીને એ કેવી રીતે જીવશે? પોતાના આંતરિક કોલાહલ અને મનોમંથન સાથે એ સમયના જીવનમાં પ્રવેશ કરે, પછી અમે સમજણપૂર્વક એને સંભાળીએ તો પણ એ અનુકૂળ થઈ શકશે? જ્યારે સુગંધાએ રોમીને પોતાના જીવનસાથી તરીકે શોધી લીધો ત્યારે પણ એના અનુકૂલનની ફિકર થઈ હતી. છતાં રોમીનું કુટુંબ એને સારી રીતે અપનાવી લેશે એવો સહજ વિશ્વાસ હતો, એટલે મન સ્વસ્થ અને શાંત રહી શકેલું. સુગંધા અને રોમીએ પોતાની મરજીથી રજિસ્ટર્ડ મેરેજ કરી લીધા તો પણ કોઈ ચિંતા થઈ નહીં કે રોમીના ઘરે શું પ્રત્યાઘાત પડશે. સમયે પોતાની રીતે સમાયરા સાથે દોસ્તી અને પ્રેમ સંબંધ બાંધ્યો છે, એટલે એ પોતાની જવાબદારી સમજતો જ હશે. વળી વાત ફક્ત સમાયરા પર જ અટકતી નથી. એનું ગાતું ઘર ખાસ્સું આદર્શ રૂપ અને અનુકરણીય લાગે, છતાં જુદા જુદા સ્વભાવની અને સ્વચ્છંદધારી વ્યક્તિઓ સાથેનો સંબંધ અને નિસ્બત લઈને એનો પ્રવેશ અમારા જીવનમાં થશે એ હકીકત છે. થિયોરિટિકલ કેસ સ્ટડી અને વાસ્તવિક જીવનમાં આ પ્રકારના નિકટના કેસ સાથે ડીલિંગમાં આસમાન જમીનનું અંતર હોય છે. તે હવે અમને સમજાશે કે મને સમજાઈ રહ્યું છે. તો શું સમાયરા સુગંધાના દાદાજી કહે છે તેવા સાત પેઢીના સંબંધોની ગહનતાની માવજત સમજી શકશે? એમનું આજનું છ સભ્યોનું કુટુંબ અને સમય સાથે સાત એમ ગણીએ તે સિવાય તો એને પોતાની પૂર્વજ પેઢીનું જ્ઞાન જ નથી. એવું એનું મનોમંથન અને એને મનમાં થતા સવાલો સાચા તો છે.
સુનીને આ સવાલો તાત્કાલિક તો નિરુત્તર લાગ્યા. એને થયું કે પોતે સમયે અને જનકે વધારે સમજદારીથી વર્તીને સમાયરાની સાથે જીવનનું અનુકૂલન સાધવું પડશે. પછી સુનીએ દરેક મૂંઝવણ સમયે જે રીતે સેલ્ફ કાઉન્સેલિંગ કરે છે તે રીતે જાતને ટપારતા કહ્યું, Suni, cool, God is great. એ પરમાત્માને તું જે ફિકર કરે છે તેના કરતાં તારી વધારે ફિકર છે. જનક સાથે જરૂરી ચર્ચા કરીને સમાયરાને હૂંફ ભર્યો પ્રેમાળ મેલ કરવાનું વિચારીને એણે પડખું બદલ્યું અને ઊંઘવાનો પ્રયાસ કર્યો. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.